એવરીવન, તો ગાઈસ, કેમ છો? મજામાં? તો ગાઈસ, અત્યારે સવારના 11 વાગી ગયા છે અને આજ તો અમને કોઈને મજા નથી. મમ્મીને, પપ્પાને, મને, ભાઈને, કોઈને મજા નથી. અને મમ્મી આજે તો જો મમ્મીને એક ભાખરી કરવાની છે. કા મમ્મી?
દવા પીવીશ ને તો ભાખરી કરી નાખ.
તો પપ્પાને હાવ મજા નથી, મમ્મીને નથી ને મને નથી ને ભાઈને.
દાળ ભાત બનાવે મોડા, બધું કામ પડ્યું છે.
આજે મારે જો ઘરનું બધુંય કામ પડ્યું છે, એટલું બધું.
તો અમે હવે જમવા બેસી જઈ. દાળ ચાવલ બનાવ્યા છે અમે ખાલી, અને બટેટા બનાવ્યા, કોબી બનાવી. આમ હિંમત જ નથી ને, એટલે છે ને ફટાફટ બનાવી લેવું પડે.
ને આને જો કેવા નખરા કરે છે. અને અમે બે ગયા જમવાના. અત્યારે ટાઈમ થયો છે 12:44 થઈ અને અમે બેસી ગયા જમવા. થોડુંક એવું મમ્મી એટલે દાળ ચાવલને બનાવી નાખ્યું, રોટલીને એવું કાંઈ બનાવ્યું નથી. તો અમે લોકો બેસી ગયા જમવા. અને આ ભાઈ જુઓ, હજી નખરા જ કરે, પાછો ગ્લાસ એના પડી જાય બધા. અને મમ્મી જો કાઢે છે સંભાર ને બટેટા ને એવું બધું.
આમાં કાઢી લો દાળ.
એમાં કાઢી લે મમ્મી દાળ.
બસ, અલ્યો, તારા પપ્પાને દઈ દો. અલ્યો, જમી લો.
અત્યારે જો અમે બપોરે એવું સુઈ ગયા હતા જમી કારવીને, તો અત્યારે ઉઠ્યા તો મમ્મી હવે પપ્પાને કંઈક ઓલું લગાડવાનું કહે છે.
હશે?
હા.
લઈ
હા.
હે?
હા.
લેતી આવું વાટી.
જો મમ્મીને બહુ ઉધરસ.
આ લવિંગ લે, તવીમાં લે, આપણે શેકી લઈએ.
તો મમ્મી લવિંગને શેકે છે.
આવ ફૂટી જવા દેવાના, કાળા થઈ જાય ને.
ત્યાં લગી મમ્મી એને શેકશે.
હા. પપ્પાને બોલાવી લે અહીંયા, પછી વાટીને લગાડી દો.
અહીંયા બોલાવી લઉં?
હા, બોલાવી લે.
હા, ફાઇનલી અમારા લવિંગ જે છે એ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો, આવી રીતના તમારે એને શેકી નાખવાના.
પછી હવે વાટી લેવાના.
પછી હવે જોવો, હમણાં મમ્મી વાટશે એને.
જો આ રીતે પાવડર કરી લેવાનો. પછી બહુ કફ ને શરદી ને ઉધરસ ને હોય ને આપણને, તો માથા ઉપર નાના છોકરાને લગાડી દેવાય. 1 વર્ષના છોકરા હોય ને એને લગાડે. એને પપ્પાને તમારા નાના છોકરાને જેમ ઢીલા કરી દે.
તો મારી મમ્મી જો મારા પપ્પાને લગાડી દે હે, એટલે મારી મમ્મીને બહુ ઉધરસ થઈ ગઈ છે ને. જુઓ, આવી રીતના ખાંડી નાખવાના.
તરત તરત જ કફ તૂટી જાય.
કા મમ્મી?
હા,
આથી તરત કફ તૂટી જાય.
અમારા પાસે નથી પથ્થર, પથ્થર આવે ને નથી અમારા પાસે, નકર તો એમથી થઈ જાય હાલ.
તો જુઓ, હમણાં મમ્મી લગાડે ને ત્યારે હું તમને દેખાડું. તો ગાઈસ જો, મમ્મી નાખે છે હવે એમાં પાણી.
પાણી નાખી પછી એને ચમચીમાં ભરી લેવાનું. હજી ખૂબ વાટવાનું પહેલાં.
હજી મમ્મી એને વાટે છે.
આમ તો આ રાત આખી રાત રાખીને લગાડીએ ને તો વધારે સારું, પણ અમે અત્યારે બહુ કફ થઈ ગયો છે તો બે વાર લગાડશું. એ પપ્પા તો રોવે છે કે મને લગાડી દે, લગાડી દે.
<laughs>
બહુ જીદ પકડી રાખે એ. એને જ્યાં સુધી આ લવિંગ ન લગાડીએ તો એને હક જ ન થાય.
દેશી ઈલાજ છે.
દેસી ઈલાજ છે હો, તરત સારું થઈ જાય.
તરત સારું થઈ જાય.
ગરમ કરીએ ને લગાડીએ તો તમને મળીએ હો. પછી આવું પાણી આવી રીતે નાખીને લઈ લો, ગરમ કરી નાખીએ ને હમણાં.
તો જો ફાઇનલી આ ખંડાઈ ગયું ને આ બધું મમ્મીએ થોડુંક ઓલું કરી નાખ્યું, શું કહેવાય?
પાણી નાખીને આવું આછું કરી નાખવાનું.
હા, એમ.
ગરમ કરવું હોય ને તો આપણને ફાવે.
મમ્મી એને ચમચીમાં ને ચમચીમાં ગરમ કરી નાખે.
આ રીતે કરજો, તમને શરદી, કફ, ઉધરસ હોય ને તરત ફેર પડી જાય. માથું દુખતું હોય ને તો ઉતરી જાય.
આવી રીતે ગરમ કરવાનું. મમ્મી એ લવિંગ લવિંગ જ છે ને?
હા, ફૂલ ગરમ કરી લેવાનું જો.
એને ફૂલ ગરમ કરી નાખવાનું.
આવી રીતે ઉકાળી લેવાનું. થઈ ગયું.
તો મમ્મી હમણાં લગાડીને ત્યારે તમને હું દેખાડું.
પછી જરાક ગરમ રહેવા દેવાનું, પછી આ રીતે લગાડી લેવાનું.
તો ગાઈસ જો મમ્મી લગાડે છે, આવી રીતના લગાડી દેવાનું.
નાના છોકરા હોય ને, 1 વર્ષના હોય, એને પગના તળિયામાં લગાડી દેવાનું.
તો તમે તો લગાડો પગના તળિયે.
મારે કાંઈ હું નાની થોડી છું, પગના તળિયામાં લગાડું. તારા પપ્પાને લગાડી.
પપ્પા ને લગાડી દે પગના તળિયામાં, પછી આવી રીતે લગાડી દેવાનું.
જો આમ કાન પાછળ ને એવી રીતે લગાડી દેવાનું. જો કેવા લાગ્યા લવિંગ?
જો તમને મારો આ બ્લોગ સારો લાગ્યો તો like, share and subscribe. Bye bye, thanks for watching.